ગુજરાત બોર્ડ દ્વારા આજે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સુરતમાં રત્ન કલાકાર તરીકે કામ કરતા એક પિતાની દીકરીએ ઝળહળતું પરિણામ લાવી પિતાનું નામ રોશન કર્યું છે. વરાછા વિસ્તારમાં રહેતા રાજેશભાઈ સખવાળા હીરામાં કામ કરે છે. આઠ પેલના કારીગર એવા રાજેશભાઈની દીકરી હેમાંશીએ બાર કોમર્સમાં પંચાણું પોઈન્ટ ચૌદ ટકા સાથે નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે. હેમાંશીએ કહ્યું કે આ સફળતા માટે તે અગિયારમું ધોરણ શરૂ થયું ત્યારથી જ રોજની આઠ કલાક જેટલી મહેનત કરતી હતી. રોજે રોજની તૈયારી રોજ કરી લેતી હતી. શાળામાં જે ભણાવવામાં આવે તે સાથે ડાઉટ પણ શિક્ષકો પાસે ક્લિયર કરાવી લેતી હતી. પિતાની ટૂંકી આવકમાં પણ અથાક મહેનત કરી અને એ વન ગ્રેડ સાથે પરીક્ષા પાસ કરી છે. ત્યારે આગામી સમયમાં વિદ્યાર્થીનીએ ડેટા સાયન્સ, એઆઈનો કોર્સ કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. હેમાંશીએ સફળતાનો શ્રેય પોતાની તપોવન સ્કૂલને આપ્યો હતો. સાથે જ જણાવ્યું હતું કે અહીંના શિક્ષકો અને આચાર્ય મનસુખભાઈ ગોટી દ્વારા સતત હૂંફ આપવામાં આવતી હતી. શિક્ષકોના માર્ગદર્શન અને મોટિવેશનના કારણે આ સફળતા મળી છે. ત્યારે આગામી સમયમાં નિરમા યુનિવર્સિટીમાંથી ડેટા સાયન્સ, એઆઈ ટેકનોલોજીમાં અભ્યાસ કરવાની ઈચ્છા છે. માતા દક્ષાબેન અને પિતા દસ ધોરણ સુધી જ ભણી શક્યા છે, ત્યારે હું આગળ ભણી અને પરિવારનું નામ રોશન કરવા ઈચ્છું છું.
વઘાસિયા ધાર્મી દીપકભાઈ છે. હું તપોવન શાળામાં અભ્યાસ કરું છું. મારા ટ્વેલ્થમાં કોમર્સમાં નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવે છે, જેની percentile ninety nine point ninety eight છે, જેમાં ચાર સબ્જેક્ટમાં, હંડ્રેડ તો નથી આવ્યા, પણ ચાર સબ્જેક્ટમાં ninety nine percent ninety nine marks આવ્યા છે. મીન્સ કે આ જે લોકો આમ ઓછા પર્સન્ટેજ આવે કે નાપાસ થાય તો એને નિરાશ થવાની જરૂર નથી, કેમ કે એક રિઝલ્ટનો ટુકડો આપણા ફ્યુચરનું નક્કી ના કરી શકે. અને આગળ હું છે ને બીસીએ બીસીએ લેવા માંગુ છું અને તેમાંથી ફૂલ સ્ટેક ડેવલપમેન્ટ માટે આઈટીમાં જવા માંગુ છું. અને મારા પપ્પાએ એકવાર મને મારા પપ્પાએ એકવાર મને કીધેલું હતું કે જ્યાં મોટા, મીન્સ કે પર્સન્ટેજ ઝાઝા આવે એના માતા પિતાનું સન્માન થાય, એમ એની પણ ઈચ્છા હતી કે એનું સન્માન થાય, તો એના માટે મેં મહેનત કરેલી છે આ. તો એના માટે અ, હું મારો બધો શ્રેય એને જ આપું છું કે એણે મને એક ઇન્સ્પિરેશન આપી છે કે અહીંયા સુધી હું પહોંચી શકી. Thank you.
આપનો પરિચય, તમારું નામ?
મારું નામ ગોહિલ એસ રમેશભાઈ.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
તપોવન વિદ્યાલય.
કેટલા ટકાવારી, કેટલા પર્સન્ટેજ તમારા?
પચ- પંચાણું ટકા આવ્યા છે.
હાઈએસ્ટ કયા વિષયમાં માર્ક છે તમારો?
બાયોલોજી બાયોલોજી.
કેટલા?
સો માંથી સો.
હવે આ પરિણામ તમે મહેનત કરી છે, આના શ્રેય તમે કોને આપશો કે એટલે કે આખું વર્ષ મહેનત કરી?
અ, સૌથી વધારે તો મારા મમ્મી પપ્પા અને અમારા શિક્ષક મિત્રો એને.
આ કઈ પ્રકારે મહેનત કરી આખા વર્ષ દરમિયાન?
આ શરૂઆતથી જ તે અ, વાંચવામાં રોજ ત્રણથી ચાર કલાક વાંચવાનો.
જે વિદ્યાર્થીઓ નપાસ થયા છે અથવા ઓછા માર્ક્સ આવ્યા તેને શું કહેશો તમે?
એને જરીએ હિંમત હારવાની જરૂર નથી. અ, મહેનત કરશે તો સ- સફળ થશે જ તે.
આપનો પરિચય?
જી, મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજ રોજ જાહેર થયેલું એચએસસી માર્ચ બે હજાર ચોવીસ બોર્ડનું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું એક જ સાથે પરિણામ જાહેર થયું છે અને આજનું રેકોર્ડ બ્રેક પરિણામ અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલમાં સામાન્ય પ્રવાહમાં સિત્તેર બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો અને પંદર બાળકોએ અ, વિજ્ઞાન પ્રવાહની અંદર એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. આ સમગ્ર ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને તપોવન શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. આવનારા સમયમાં આ જ વિદ્યાર્થીઓ સારા એવા ડોક્ટર, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટન્ટ બની અને રાષ્ટ્રને ખૂબ ઉમદા સેવા આપે એવી શાળા પરિવાર તરફથી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ.
કઈ પ્રકારે મહેનત કરવામાં આવતી હતી?
અમારા શાળાની અંદર અ, જ્યારે અ, વિદ્યાર્થીઓને અઠવાડિક પરીક્ષાઓ, માસિક પરીક્ષાઓ અને રાઉન્ડ ટેસ્ટનું આયોજન કરી અને જ્યારે બોર્ડની પરીક્ષા ખૂબ નજીક હોય ત્યારે વિદ્યાર્થીઓને નાનામાં નાની ક્વેરી પણ વિશેષ શિક્ષકો સોર્ટ આઉટ કરતા હતા. એના કારણે આ ઉત્કૃષ્ટ પરિણામ આવ્યું છે.